કેમ છો ગુજરાત? આજના મહત્વના સમાચારમાં સૌપ્રથમ વાત કરીશું, દિલ્હી એનસીઆરમાં ભયંકર વરસાદ અને વાવાઝોડાની પરિસ્થિતિ સર્જાઈ. દિલ્હી એનસીઆર સહિત ઉત્તર ભારતના અનેક રાજ્યોમાં બુધવારે રાત્રે ભયંકર વરસાદ અને તોફાનથી જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું. અનેક વિસ્તારમાં વીજ પુરવઠો ઠપ થઈ ગયો, ત્યારે ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થયું. દિલ્હીના સફદરજંગમાં ઓગણએંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયો. ગાઝિયાબાદમાં વાવાઝોડા બાદ ભારે વરસાદ શરૂ થઈ ગયો હતો, જ્યારે કેટલાક વિસ્તારોમાં કરા પણ પડ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકા મિસાઇલ હુમલાથી બચવા માટે ગોલ્ડન ડોમ બનાવશે. ઇઝરાયલની આયર્ન ડોમની સફળતાથી પ્રેરાઈને અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે અમેરિકા માટે ગોલ્ડન ડોમ બનાવવાની જાહેરાત કરી છે. આ પ્રોજેક્ટનો ખર્ચ અંદાજિત એકસો ને પંચોતેર અબજ ડોલર, એટલે કે અંદાજિત ચૌદ પોઈન્ટ બાવન લાખ કરોડ રૂપિયા આવે તેવી માનવામાં આવી રહ્યું છે. તેનો મુખ્ય હેતુ ચીન અને રશિયા જેવા દેશો સામેના સંભવિત ભયથી દેશનું રક્ષણ કરવાનો રહ્યો છે. ગોલ્ડન ડોમ આયર્ન ડોમથી અનેક ગણું વધુ મજબૂત હશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વાવાઝોડા વચ્ચે ઇન્ડિગો ફ્લાઇટનું ઇમરજન્સી લેન્ડિંગ. શ્રીનગરથી દિલ્હી જઈ રહેલી ઇન્ડિગો એરલાઇન્સની flight six E two one four ટુને ગંભીર હવામાન પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો છે. વિમાનના નોઝ કોનને નુકસાન પહોંચતા શ્રીનગરમાં ઇમરજન્સી લેન્ડિંગ કરવું પડ્યું. ઇન્ડિગો એરલાઇન્સે જણાવ્યું છે કે કરાના તોફાનને કારણે વિમાનને આ નુકસાન થયું છે. જો કે પાયલટ અને કેબિન ક્રૂએ પ્રોટોકોલનું ચુસ્તપણે પાલન કરીને વિમાનને શ્રીનગર એરપોર્ટ ઉપર સુરક્ષિત રીતે ઉતારી દીધું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં આ તારીખે હજુ પણ ભારે વરસાદ સાથે વાવાઝોડાની પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે. ત્રેવીસથી પચીસ તારીખ સુધીમાં ગુજરાતમાં વરસાદની આગાહી હજુ પણ રહેલી છે. ઉપરાંત દક્ષિણ ગુજરાતમાં છૂટાછવાયા સ્થળે ભારે વરસાદ પણ થઈ શકે છે. આ ઉપરાંત ત્રેવીસ, ચોવીસ અને પચીસ મેના રોજ રાજ્યભરના અનેક વિસ્તારમાં વરસાદ જોવા મળી શકે છે. તારીખ છવ્વીસ અને સત્યાવીસ મેના રોજ પણ છૂટો છવાયો વરસાદ રહે તેવી સંભાવના પણ રહેલી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હાઈવેની હોટલ ઉપર લુખ્ખા તત્વોનો આતંક. તારાપુરની હોટલમાં જમવાની બાબતે આઠ જેટલા શખ્સોએ હોટલમાં ટીવી, ટેબલો સહિતની અનેક વસ્તુઓમાં તોડફોડ કરીને ઓગણચાલીસ હજારનું નુકસાન કર્યું હતું. લુખ્ખાઓએ નુકસાન કરીને બાદમાં જાનથી મારી નાખવાની ધમકી આપીને હે અને આઠ શખ્સો ફરાર થઈ ગયા હતા. હાઈવેની હોટલ પર તોડફોડ કરતી ગેંગ સીસીટીવીમાં કેદ થઈ છે, ત્યારે પોલીસે ફરિયાદના આધારે વધુ તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઝેલેન્સ્કીની જેમ હવે રામાફોસા અને ટ્રમ્પની વચ્ચે બબાલ થઈ છે. વોલ્દિમીર ઝેલેન્સ્કી સાથે ઉગ્ર દલીલ બાદ હવે દક્ષિણ આફ્રિકાના રાષ્ટ્રપતિ સિરિલ રામફોસા સાથેની બેઠકમાં ટ્રમ્પે વિવાદાસ્પદ મુદ્દો ઉઠાવ્યો. રામાફોસા અમેરિકા સાથે વેપારી સંબંધો અને દ્વિપક્ષીય સહકાર વધવાના ઉદ્દેશ્ય સાથે વ્હાઇટ હાઉસ પહોંચ્યા હતા, પરંતુ બેઠકમાં ટ્રમ્પે દક્ષિણ આફ્રિકામાં શ્વેત ખેડૂતો સામે ઉપરાંત અનેક દાવાઓ રજૂ કર્યા હતા, જેનાથી માહોલ તંગ બની ગયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જમ્મુ કાશ્મીરમાં આતંકવાદીઓ સાથે અથડામણ. જમ્મુ કાશ્મીરના સિંગપુરા વિસ્તારમાં ગુરુવારે સવારે સુરક્ષા દળો અને આતંકવાદીઓ વચ્ચે ગોળીબારની ઘટના બની. આ ઘટના ચત્રુ વિસ્તારમાં બની, જ્યાં સુરક્ષા દળોને આતંકવાદીઓ છુપાયા હોવાની ચોક્કસ માહિતી મળી હતી. સીઆરપીએફની સંયુક્ત ટીમે વિસ્તારને ઘેરી લઈને શોધખોળ આદરી હતી. ઓપરેશન દરમિયાન આતંકવાદીઓએ ગોળીબાર શરૂ કર્યો, જેનો સુરક્ષા દળોએ પણ જડબાતોડ જવાબ આપ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકામાં ઇઝરાયેલી દૂતાવાસ બહાર ગોળીબાર થયો છે. વોશિંગ્ટનમાં જેવિશ મ્યુઝિયમ નજીક થયેલા ગોળીબારમાં ઇઝરાયેલી દૂતાવાસના બે કર્મચારીઓના મૃત્યુ થયા. મ્યુઝિયમ બહાર એક કાર્યક્રમ થયો હતો, જેનું આયોજન અમેરિકી જેવિશ સમિતિએ કર્યું. એફબીઆઈના જોઈન્ટ ટેરરિઝમ ટાસ્ક ફોર્સ આ ઘટનાની તપાસ કરી રહ્યું છે. સંયુક્ત રાષ્ટ્રમાં ઇઝરાયેલી રાજદૂત ડેની ડેનને આ ઘટના પર પ્રતિક્રિયા આપતા તેને યહૂદીઓ વિરુદ્ધ આતંકી કાર્યવાહી પણ ગણાવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુંબઈમાં અનેક વિસ્તારમાં ભરાયા છે પાણી. ચોમાસાના આગમન પહેલાં જ મહારાષ્ટ્રમાં વરસાદી માહોલ જોવા મળ્યો. મહારાષ્ટ્રની માયાનગરી મુંબઈ સહિત પુણે, નવી મુંબઈ, થાણે અને પાલઘરમાં ભારે વરસાદે જનજીવનને અસર પહોંચાડ્યો. જોગેશ્વરીમાં અઢી ઇંચ વરસાદથી જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું, જ્યારે વેસ્ટર્ન એક્સપ્રેસ હાઈવે પર ટ્રાફિક જામે વાહનોને હેરાન કર્યા. પાલઘરના નાલા સોપરામાં છત તૂટવાથી બે લોકો ઈજાગ્રસ્ત થયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકામાં ગુજરાતી યુવકની હત્યા. ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના ડિંગુચા ગામના એક ગુજરાતી યુવકની ગોળી મારીને હત્યા કરી દેવામાં આવી. મૃતક ગુજરાતી યુવકની ઓળખ પરેશ પટેલ તરીકે થઈ છે, જે ઘટના સ્થળે મૃત્યુ પામ્યા હતા. પરેશ પટેલ એક સ્ટોરમાં કામ કરતા હતા, ત્યારે લૂંટના ઈરાદે આવેલા હુમલાખોરે સીધી ગોળી મારી દીધી અને લૂંટ ચલાવી હતી. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શાહરૂખ ખાનની કિંગનું શૂટિંગ મુંબઈના મહેબૂબ સ્ટુડિયોમાં શરૂ થઈ ગયું છે. શાહરૂખ ખાનની આગામી ફિલ્મ કિંગનું શૂટિંગ મુંબઈમાં આવેલા મહેબૂબ સ્ટુડિયોમાં બુધવારથી શરૂ થઈ ગયું છે. એક વર્ષ સુધી તૈયારીઓ કર્યા બાદ, અનેકવાર પટકથામાં સુધારા વધારા કર્યા બાદ આખરે દિગ્દર્શક સિદ્ધાર્થ આનંદ અને શાહરૂખ ખાને આ ફિલ્મનું શૂટિંગ શરૂ કરી દીધું છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આ ફિલ્મને બે હજાર છવ્વીસના ગાંધી જયંતિના દિવસે રજૂ કરવાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં ઉછાળો આવ્યો. સોના અને ચાંદીના ભાવમાં જોરદાર ઉછાળો આવ્યો. બાવીસ કેરેટ સોનાના ભાવમાં ચારસો ને પચાસ, ચોવીસ કેરેટ સોનામાં ચારસો ને નેવું રૂપિયા પ્રતિ દસ ગ્રામે વધારો જોવા મળ્યો. બાવીસ કેરેટ સોનું નેવ્યાસી હજાર સાતસો ને પચાસ, જ્યારે ચોવીસ કેરેટ સોનું સત્તાણું હજાર નવસો ને દસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ ઉપર ટ્રેડ થયું હતું. દેશમાં ચાંદી એક હજાર રૂપિયાના વધારા સાથે એક લાખ અને એક હજાર રૂપિયા પ્રતિ કિલો ટ્રેડ થઈ રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીએ બિકાનેર અને મુંબઈ ટ્રેનને લીલી ઝંડી આપી. પીએમ મોદીએ અમૃતસર ભારત સ્ટેશન યોજના હેઠળ પુનઃ વિકસિત દેશનોકનું સ્ટેશનનું ઉદ્ઘાટન કર્યું. ઉપરાંત બિકાનેર મુંબઈ એક્સપ્રેસ ટ્રેનને લીલી ઝંડી આપી હતી. પીએમએ યોદ્ધાઓની ગેલેરીનું પણ ઉદ્ઘાટન કર્યું. આ પ્રસંગે પીએમ મોદીએ શાળાના બાળકોને પણ મળ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતના અઢાર રેલવે સ્ટેશનની કાયાપલટ થઈ. પીએમ મોદીએ દેશના એકસો ને ત્રણ રેલવે સ્ટેશનનું વર્ચ્યુઅલી લોકાર્પણ કર્યું. તેમણે બિકાનેરથી દેશના તમામ નવીન રેલવે સ્ટેશનનું લોકાર્પણ કર્યું. ગુજરાતના અઢાર રેલવે સ્ટેશનનો સમાવેશ થાય છે. એકસો ને સાઠ કરોડના ખર્ચે ગુજરાતના અઢાર રેલવે સ્ટેશનની કાયાપલટ કરવામાં આવી છે. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ પણ લીંબડી પહોંચ્યા હતા અને અહીંથી રેલવે સ્ટેશનના લોકાર્પણમાં સહભાગી બન્યા હતા. દરેક સ્ટેશનોને ગુજરાતની સાંસ્કૃતિક ઝલકથી સજાવવામાં આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીના નેતૃત્વમાં રેલવે મુખ્ય સુવિધાઓમાં અભૂતપૂર્વ સુધારો થયો છે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે રાજસ્થાનના બિકાનેરમાં કહ્યું કે છેલ્લા અગિયાર વર્ષમાં પીએમ મોદીએ રેલવે માળખાગત સુવિધાઓમાં અભૂતપૂર્વ સુધારો કર્યો છે. વર્ષોથી ચોત્રીસ હજાર કિલોમીટરથી વધુ રેલવે ટ્રેક બિછાવવામાં આવ્યા છે, જે જર્મનીના કુલ રેલવે નેટવર્ક કરતાં પણ વધુ છે. તેમના નેતૃત્વમાં સુડતાલીસ હજાર કિલોમીટરનું વીજળીકરણ થયું છે. પીએમ મોદીએ વંદે ભારત, નમો ભારત અને અમૃત ભારત સહિતની નવી પેઢીની ટ્રેનોને આપી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યના આટલા રેલવે સ્ટેશનની થશે કાયાપલટ. ગુજરાતમાં કાયાપલટ કરેલા રેલવે સ્ટેશનોમાં ડાકોર, કરમસદ, સામખિયાળી, લીંબડી, મોરબી, જામજોધપુર, જામવંથલી, હાપા, સિહોર, પાલીતાણા, રાજુલા, મહુવા, ઓખા, મીઠાપુર, ઉત્રાણ, કોસંબા, ડેરોલ અને કનાલુસનો સમાવેશ થાય છે. પીએમ મોદીએ એકસો ને સાઠ કરોડથી વધુના ખર્ચે બનાવવામાં આવેલા સ્ટેશનોનું લોકાર્પણ કર્યું. સ્ટેશનો ગુજરાતની લોકકલા, પરંપરા અને સાંસ્કૃતિક વારસાની ઝલક પણ દર્શાવે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.